શાળા સલામતી સપ્તાહ ઉજવણી અંતર્ગત બેટી બચાવો બેટી પઢાઓ કાર્યક્રમ યોજાયો. બોટાદ જિલ્લાના શેરથળી ગામની પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને સુરક્ષા અંતર્ગત કાયદાકીય માર્ગદર્શન આપવામાં આવ્યું. આજરોજ બોટાદ જિલ્લા કલેક્ટર જેન્સી રોય અને મહિલા બાળ વિભાગના અધિકારી આઈ આઈ મંસૂરી સાહેબ તેમજ જિલ્લા પોલીસ અધિક્ષક કે એફ બળોલિયા સાહેબના માર્ગદર્શન હેઠળ શાળા સલામતી સપ્તાહ પર્વ તેમજ બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત શેરથળી પ્રાથમિક શાળાના આચાર્ય નરેશભાઈ કણઝરિયા સાથે સંકલન કરી જાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં શાળાના બાળકો દ્વારા પ્રાર્થનાથી શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ કાઉન્સેલર રિંકલબેન મકવાણા દ્વારા 1098 ચાઇલ્ડ હેલ્પલાઇન તેમજ અન્ય હેલ્પલાઇન અને good touch bad touch demonstration દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. બોટાદ રૂરલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એડી વ્યાસ સાહેબ દ્વારા વધતા જતા સોશિયલ મીડિયાના દુરુપયોગ ટાળવા બાબતે તેમજ ટ્રાફિક અવેરનેસ વિશે સમજ કરવામાં આવી. ડીએચઈડબલ્યુના જેન્ડર સ્પેશિયાલિસ્ટ મનસુખભાઈ દ્વારા વહાલી દીકરી યોજના, મહિલા સ્વાવલંબન યોજના, વિધવા પુનઃ લગ્ન યોજના વિશે માહિતી આપવામાં આવી. ત્યારબાદ શી ટીમની કામગીરી તેમજ પેટ્રોલિંગ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. સાથે જ સોનલબેન ઓળકિયા દ્વારા વીઆર સિસ્ટમ દ્વારા બાળકોને મનોરંજન કરવામાં આવ્યું. સખી વન સ્ટોપ સેન્ટરના કર્મચારી ધર્મિષ્ઠાબેન દ્વારા સખી વન સ્ટોપ તેમજ આશ્રય સંબંધિત માહિતી આપવામાં આવી. 181 અભયમ મહિલા હેલ્પલાઇનના કાઉન્સેલર પરમાર જલ્પાબેન દ્વારા 181 હેલ્પલાઇન અંગે માહિતી તેમજ એપ્લિકેશન વિશે માહિતી આપવામાં આવી. બોટાદ રૂરલ પોલીસ સ્ટેશન કર્મચારી નરેશભાઈ સોલંકી દ્વારા ઉચ્ચતર અભ્યાસ કરી લક્ષ્ય પ્રાપ્ત માટે તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવવામાં આવી. બેટી બચાવો બેટી પઢાઓના 10 વર્ષ આજરોજ પૂર્ણ થતા 10મી વર્ષગાંઠ નિમિત્તે તમામને વિદ્યાર્થી તેમજ શાળા શિક્ષકોને બેટી બચાવો બેટી પઢાઓની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી. કાર્યક્રમમાં તમામ બહેનોને સેનેટરી પેડનું વિતરણ કરવામાં આવ્યું. સાથે જ મેન્સ્ટ્રુઅલ હાઇજીન, પોષણ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બોટાદ.